એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે પત્રકાર જગદીશભાઈ મહેતા અને ગોપી ઘાંગર વિરુદ્ધ ભીલોડા મામલતદાર કચેરી તેમજ ભીલોડા પોલીસ સ્ટેશનમાં પીઆઈને એટ્રોસિટી મુજબ ફરિયાદ નોંધાવવા રજૂઆત કરવામાં આવી પત્રકાર જગદીશ મહેતા દ્વારા નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી વિશે અપમાનજનક ટીકા કરવા બદલ તેમજ આદિવાસી સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ હોવાના કારણે આદિવાસી સમાજના આગેવાનો વડીલો યુવા ભાઈઓ બહેનો દ્વારા ભીલોડા મામલતદારને અને પોલીસ સ્ટેશનમાં પીઆઈને એટ્રોસિટી મુજબ ફરિયાદ નોંધવા રજૂઆત કરવામાં આવે રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી માલપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ નિર્ભયા સેના દ્વારા બે દિવસ પહેલાં જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજ વિરોધી વાત કરી હતી જેમાં આદિવાસી સમાજ કાળા છે ટૂંકા કપડાં વસ્ત્રો પહેરે છે એવા દેશ કક્ષાના શબ્દો વાપરી અને આદિવાસી સમાજને નીચું બતાવવાની જે વાત કરી છે એટલે જગદીશ મહેતાને તાત્કાલિક ધરપકડ થાય અને આદિવાસી સમાજ સખત વિરોધ કરે મારું નામ છે હું આદિવાસી સમાજમાંથી આવું છું બે દિવસ પહેલા નિર્ભયા ચેનલ ઉપર જગદીશ મહેતા નામના શખ્સે ડોક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબને વચ્ચે રાખી આખા આદિવાસી સમાજ વિશે જે ટિપ્પણી કરી છે ગેરવર્તન રીતે જે વાત કરી છે એ વાતનો આજે અમે સખત વિરોધ કરીએ છીએ એના વિરોધમાં આજે મમલતદાર કચેરીએ અમે આવેદનપત્રક આપ્યું છે પોલીસ સ્ટેશને અમે એટ્રોસિટીનો ગુનો દાખલ કરાવવા માટેની અરજી આપીએ છીએ અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ શખ્સ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારો આદિવાસી સમાજ રાણા પૂજા બિલનો વંશજ છે જો કાર્યવાહી નહીં કરે તો અમારો આદિવાસી સમાજ રોડ ઉપર ઉતરી આવશે એવું અમે મીડિયા થકી દરેક આદિવાસી સમાજ વિશે જે લોકો આવી માનસિકતા ધરાવે છે એ તમામ લોકોને અમે જણાવવા માગીએ છીએ જય હિન્દ જય ભારત જય આદિવાસી